આપણા ગુજરાત ઝોન પ્રભારી શ્રી જાની સાહેબને વિનંતી કરું, તેઓ શ્રી આપને સર્વેને આશીર્વાદ આપે કે જેથી કરીને કામમાં વેગ મળે અને આપણે ઉત્સાહપૂર્વક કામમાં લાગી.
અભિવાદન, ધન્યવાદ કરું છું. આપણા ગુજરાત ઝોનના સમન્વયક શ્રી જાની સાહેબ, કનુભાઈ, શાંતિકુંજની ટીમ, યુવા પ્રાંતીય આપણા સમન્વયક અને સૌ આત્મીય ભાઈઓ બહેનો, સૌથી પહેલા વંદન મારે બહેનોને કરવા છે, એટલા માટે કે અમને જ્યારે પાટણ વાત થઈ ત્યારે કહ્યું હતું કે દસ વાગે રથ આવવાનો છે, પણ પરિસ્થિતિ પ્રતિકૂળ, ટ્રાફિક અને બીજા ઘણા બધા કારણો, અને છતાંય જે માથે એક ગુરુજી માતાજીની જવાબદારી લઈને એનું સ્વાગત કરવા માટે આપ સૌનો જે ઉમળકો હતો ને, એ ઉમળકાને વંદન કરવાનું મન થાય. વાત મારે કરવી છે. મહર્ષિ અરવિંદ પ્રજ્ઞા પુરાણમાં એવું કહે છે કે શ્રેષ્ઠ સમય આ ધરતી ઉપર આવવાનો છે, એમાં કોઈએ શંકા કરવાની જરૂર નથી. એ જ વાતને સમર્થન આપતા મહર્ષિ અરવિંદ આગળ કહે છે કે બે હજાર ચોવીસ સુધીમાં આસુરી શક્તિઓનો જે અંધકાર છે એ દૂર થવાનો છે અને એ અંધકારને પ્રકાશમાં બદલવા માટે પ્રકાશનું અવતરણ આ ધરતી ઉપર એ પરિક્રમા કરશે. એનો મતલબ એ થાય કે એપ્રિલની નવ તારીખથી આજે એકસો ને સોળ દિવસ ગામ ગામ જન જન સુધી જે આ જ્યોતિ કળશ રથયાત્રા પરિભ્રમણ કરતા કરતા આપણા બધાની વચ્ચે આવી છે. છે શું એ મારે વાત કરવી છે. અખંડ દીપ ગુરુદેવ કી ચેતના મહાકાલ અવતારી હૈ, સ્વાગત કરો જ્યોતિ કલશ કા, ગુરુદેવ કી સવારી હૈ. આ સામાન્ય નથી.
ગુરુદેવની ચેતના, જેમણે ઓગણીસો છવ્વીસ વસંત પંચમી અઢાર જાન્યુઆરીના દિવસથી બ્રહ્મ મુહૂર્તમાં ગાયત્રીની સાધના પૂરી કર્યા પછી જે સામાન્ય દીપક પ્રગટ થતો હતો, એ દીપકમાં એક જ્યોતિનો પ્રકાશ છાયાના રૂપમાં, દાદા ગુરુદેવના રૂપમાં દેખાયો અને ત્રણ ત્રણ જન્મોની માહિતી આપી. એ દિવ્ય લોકમાંથી આવેલી અખંડ જ્યોતિ એ આપણા બધાની વચ્ચે આપણા જીવનના, આપણા વ્યવહારના, આપણા સંસ્કારોના અંધકારને દૂર કરવા માટે આવી છે. એ ગુરુજીની ચેતના આપણને બધાને ઝકઝોરવા માટે આવી છે. માત્ર ભારત વર્ષમાં જ નહીં, પણ પૂરા પૂરી દુનિયામાં, પૂરા વિશ્વમાં સાડી ચારસો પાંચસો અબજ કરતા વધારે લોકોનું અત્યારે ભાગ્ય અને ભવિષ્ય બદલાઈ રહ્યું છે. અનેક પ્રકારની વિટંબણાઓ આ ધરતી ઉપર આવી છે અને એ વિટંબણાઓથી આપણે ડરી ન જઈએ ને એનો અહેસાસ કરાવવા માટે અખંડ જ્યોતિનું આ સ્વરૂપ કળશના રૂપમાં આપણા બધાની વચ્ચે આવ્યું છે. સૌથી પહેલા પ્રશ્ન તો આપણને એ થાય કે વાત હતી જ્યોતિની અને આવ્યો છે કળશ, પણ ભારતીય સંસ્કૃતિ એ તો વિશ્વની મોટામાં મોટી સંસ્કૃતિ છે અને ભારતીય સંસ્કૃતિના બે આધાર છે, ગાયત્રી માતા અને યજ્ઞ પિતા. એમ ભારતીય સંસ્કૃતિના બે અવલંબન છે, બે આધાર છે. નંબર એક, આપણે કોઈ પણ કાર્ય કરીએ એટલે ત્યાં પીઠ બનાવીએ, દીપક પ્રગટ કરીએ અને બીજું શું મૂકીએ? કળશ મૂકીએ. ઋષિ મુનિઓએ ગણાનાંત્વા ગણપતિ એવા સ્વસ્તિ વાચન સાથે વિશ્વના કલ્યાણ માટે જે સ્વસ્તિ વાચન કરતા હતા, તો દીપકની હાજરીમાં અને સાથે કળશની હાજરીમાં પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજી ઋષિ યુગમાં આ ધરતી ઉપર મનુષ્યમાં દેવત્વ અને ધરતી ઉપર સ્વર્ગનું સપનું, એની કલ્પનાઓ, એના વિચારોને સાર્થક કરવા માટે ઓગણીસો ને ઇકોતેરમાં એની પણ મારે ભવિષ્યવાણી કહેવી છે. સ્વામી આનંદાચાર્ય પ્રજ્ઞા પુરાણ ભાગ ચાર ત્રણસો ને સત્તર નંબરનું, જો મારી ભૂલ ન થતી હોય તો, એ પેજ ઉપર ભવિષ્યવાણી આપેલી છે કે આઝાદીના ચોવીસ વર્ષ પછી, આઝાદી મળી ક્યારે? ઓગણીસો ને સુડતાલીસમાં, એના ચોવીસ વર્ષ પછી એટલે કેટલા થાય?
ઓગણીસો ને ઇકોતેર ઓગણીસો ને ઇકોતેરમાં શાંતિકુંજની સ્થાપના થઈ. ધાર્મિક સંસ્થાની સ્થાપના થશે અને એ ધાર્મિક સંસ્થાના સંસ્થાપક, એમના સંરક્ષક, એના ઓલ એન્ડ સોલ હશે અને પોતાના પોતાના શરીરના વજન કરતા વધારે, સો પાઉન્ડ કરતા પણ વધારે વિચારો એ સાહિત્યના રૂપમાં આ વિશ્વના કલ્યાણ માટે આપશે. એ બધી જ વાતો એ શાંતિકુંજને લાગુ પડે છે. અને એ સાત ઋષિઓનું તપ એટલે એને સપ્તર્ષિ ભૂમિ કહેવાય. એ રથનું જે પૂજન છે, એ કળશનું જે પૂજન છે, એ કળશનું પૂજન ઋષિ યુગ્મની સૂક્ષ્મ સત્તા પરમ શ્રદ્ધેયા જીજી, પરમ શ્રદ્ધેય ડોક્ટર સાહેબ. જીજી એ કોઈ સામાન્ય શરીર નથી, સામાન્ય વ્યક્તિ નથી, એ વ્યક્તિ નથી, એ શક્તિ છે. અને જ્યારે પણ પરમ વંદનીય માતાજીનો દેહ વિલય થયો, મહાપ્રયાણ થયું, એ દિવસથી એમણે આ ભૌતિક ખોરાક લેવાનું બંધ કરી દીધું છે. એ તપસ્વીના હાથથી આ કળશનું પૂજન થયું છે. એટલે એ કળશની ચેતનાને જન જન સુધી પહોંચાડવા પહોંચાડવા માટે જેમ ભગવાન બુદ્ધના ભિક્ષુકો અને ભિક્ષુણીઓ જ્યાં એમને બોધ થયો હતો જે વૃક્ષની નીચે, એની ડાળ લઈ લઈ અને ઘર ઘર સુધી પહોંચ્યા હતા. પરમ પૂજ્ય ગુરુદેવ પણ એ જ કહે છે કે મારી મારો જે વિચાર છે એ શક્તિ છે અને એ વિચાર માણસોના જીવનને બદલી નાખશે, માણસોના જીવન વ્યવહારને બદલી નાખશે. અને આપ સૌ શક્તિપીઠમાં જો વાંચતા વાંચતા નીકળ્યા હો ને, તો રાજ્ય શેનું બનેલું છે એ માત્ર ન્યાયાલય કે ગઢ કિલ્લાઓનું નહીં, પણ ઉત્કૃષ્ટ ચિંતન કરનાર વ્યક્તિઓથી બનેલું રાજ્ય એ સ્વરાજ્ય જ નથી કહેવાતું, પણ સુરાજ્ય કહેવાય છે, જે ગુરુજીની કલ્પના છે. એ સુરાજ્યને લાવવા માટે જેને યુગ પરિવર્તન તરીકે ઓળખવામાં આવે છે, તો આપણા બધાનો યુગ ધર્મ શું છે? ચિંતન નયા, વિચાર નયા, વ્યવહાર નયા, સંસ્કાર નયા. પરમ પૂજ્ય ગુરુદેવે આ નવયુગની ગંગોત્રી શાંતિકુંજને કરી છે. એ તો આ માણસો ઘડવા માટેની ટંકશાળ એ શાંતિકુંજ છે અને ત્યાંથી આ કળશ આવ્યો છે, જનજાગૃતિ માટે આવ્યો છે. સરદાર પટેલ સાહેબ એમને એમ સરદાર પટેલ સાહેબ નથી બન્યા.
એ જ્યારે મુંબઈ હતા ને, વકીલાતનું ભણતા હતા, એ વખતે એ કોલેજમાં ગાંધીજીનું પ્રવચન રાખવામાં આવ્યું હતું અને આ રીતે બસો પાંચસો માણસો બેઠા હતા. પહેલી જ હરોળમાં સરદાર સાહેબ બેઠા હતા અને ગાંધીજીએ જે સત્યાગ્રહ વિશેની અને દેશની પીડા પીડા અને લોકોની વ્યથા વિશેની વાત કરી, ત્યાંથી સરદાર સાહેબનું હૃદય પીગળી ગયું અને પીગળી ગયા પછી એમણે સંસારને છોડ્યો અને સત્યાગ્રહને અપનાવ્યો. જીવનભર સિમ્પલ લાઈફ હાઈ થિંકિંગના સિદ્ધાંતને અપનાવ્યો અને એ સરદાર સાહેબ તરીકે ઓળખાયા. પરમ પૂજ્ય ગુરુદેવની ચેતના પણ આ જાગૃત આત્માઓને, કારણ કે નિરાકાર વ્યક્તિઓની યોજના છે અને એમને હાથ પગ નથી, એના હાથ પગ આપણે છીએ, અંગ અવયવો આપણે છીએ અને એને ઘર ઘર સુધી પહોંચાડવા માટે અને સંસ્કારોને પહોંચાડવા માટે, વિચારોને પહોંચાડવા માટે, એમના જીવનમાં ફેરફાર લાવવા માટે આ રથ એ ઘર ઘર ફરી રહ્યો છે. પરમ પૂજ્ય ગુરુદેવનું સપનું અને સાથે આ જે અખંડ જ્યોતિ છે એ અખંડ જ્યોતિને પ્રજ્વલિત રાખવા માટે પરમ પૂજ્ય ગુરુદેવે સો વર્ષની તપશ્ચર્યા કરી, જે આજે સૂક્ષ્મ શરીરે પણ કરી રહ્યા છે. ચોવીસ ચોવીસ વર્ષના ચોવીસ મહાપુરસ્સર સાડા સાત, સાડા છ થી સાત કલાકની તપશ્ચર્યાથી આ અખંડ જ્યોતિ પ્રજ્વલિત છે. હવે એ અખંડ જ્યોતિને પ્રજ્વલિત રાખવા માટે અને એ અખંડ જ્યોતિને પ્રચંડ જ્યોતિ બનાવવા માટેની માટેની ફરજ કોની આવે? તો એમના અંગ અવયવોની આવે. ગુરુજી માતાજીના હૃદયમાં આપ સૌ છો, આપણે બધા છીએ. જ્યારે બાપ બીમાર પડ્યો હોય અથવા તો બાપ વારસાઈ કરતો હોય ત્યારે આપણે એને કોન્સોલેશન આપીએ છીએ, મરો મરો તમે મોજથી મરો, અમે બેઠા છીએ. એ ગુરુ સત્તા એની ચેતના આપણને કહે છે કે ઉન અખંડ જ્યોતિ કો પ્રચંડ બનાને કી જિમ્મેવારી હમ સબ કી હૈ. આપણે ઘર ઘર જવું પડશે, નહીં તો ચાણક્યની વાત મને યાદ આવે છે, યદિ હમ अपने संस्कारों के मूल्यों को नहीं समझ पाए तो आने वाले दिनों में यवनों का आक्रमण होगा, हमें जीने भी नहीं देंगे। અને એ વાત ન કરવી હોય તો હર વ્યક્તિ સુધી આ યુગ સાહિત્યને પહોંચાડવાનું છે. યુગ સાહિત્ય છે શું? તો વિનોબાજીના શબ્દોમાં કહીએ ને તો આ સાહિત્ય વ્યક્તિએ નથી લખ્યું, શક્તિએ લખ્યું છે. એ ગ્વાલિયરના એક સમારંભમાં જ્યારે વેદોનું ભાષાંતર ભાષ્ય થયું, એને માથે મૂકી અને એ સમારંભમાં વિનોબા ભાવે ખૂબ આનંદ આનંદ ઘેરમાં આવી ગયા હતા. સાથે પરમ વંદનીય માતાજીનો જન્મદિવસ પણ જન્મનું વર્ષ પણ ઓગણીસો ને છવ્વીસ છે. ઓગણીસ નવ ઓગણીસો ને છવ્વીસ એ માતાજીનો જન્મદિવસ છે. જસવંતરાવ શર્મા એમના પિતાજી, એ દિવ્ય જ્યોતિ અવતરણ, બીજો શબ્દ વાપર્યો છે અખંડ જ્યોતિ ઓગણીસો ને સિત્તેરમાં કે દિવ્ય જ્યોતિ મહાશક્તિનું અવતરણ માતાજીના જન્મને કહેવામાં આવ્યો છે. જેમ કબીર વખતે લોહી એમના પત્ની, રામકૃષ્ણ પરમહંસ વખતે માતા શારદા, અને એનું જ સ્વરૂપ મા ભાગવતી. એમના માતાજીએ એમનું નામ પહેલા રાખ્યું હતું ભાગવતી. હર વ્યક્તિના ભાગ્યને બદલનારી ભગવતી શક્તિ, વાત્સલ્યની મૂર્તિ આ ધરતી ઉપર આવી છે અને આપણને બધાને એના સમર્થકો બનાવ્યા છે. તો પરમ વંદનીય માતાજીના જન્મ દિવસ જન્મ શતાબ્દી નિમિત્તે આપણાથી બની શકે એટલું અખંડ જ્યોતિમાં તો એક વાક્ય ત્યાં સુધી લખ્યું છે કે આપણને યુગ નિર્માણ થઈ જાય પછી પસ્તાવો થાય એવું કોઈ પણ કાર્યમાં આપણે ઢીલા ઢીલાપોચી રાખવી નથી. એ વંદનીય માતાની કોને અનુભવ નથી થયો? અરે સાહેબ, પાંચ માણસોને આપણે ગયા હોઈએ ને તો એ બેઠા હોય અને આપણને પૂછે, બેટી બેટા કોઈ તકલીફ તો નહીં હુઈ, देहरादून से आई या तो योगा से आई या तो ट्रेन से आई, कोई दिक्कत तो नहीं है, ખાના બાના ખાયા કે નહીં? સાહેબ, સગી માં પૂછવાનો, સગી માને પૂછવાનો ટાઈમ નથી. આ તો જગત જનની છે. અને એ જગત જનની મને રાજકોટના કુંવરસિંહ બાવળિયા સાહેબનું યાદ આવે કે દિલ્હીથી આપણા બધા જેવા કોઈકે કહ્યું હશે કે શાંતિકુંજ આશ્રમ છે, એમને ટાઈમ હતો કે લાવો જઈ આવીએ. ત્યાં ગયા અને પછી માતાજીએ આવું જ પૂછ્યું, બેટા કોઈ તકલીફ તો નહીં હૈ, આપણા ઘર પરિવાર कैसा है, बच्चे कैसे हैं, पढ़ाई कैसी चलती है, आपका आपका व्यवसाय ધંધા कैसा चलता है? સાહેબ તમે નહીં માનો, એમની આંખમાંથી ધડ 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 આંસુ નીકળતા હતા કે આ તો વાત્સલ્યની મૂર્તિ છે, આ તો મમતાની મૂર્તિ છે. એ માતાનું સાનિધ્ય આપણને મળ્યું છે, એની જન્મ શતાબ્દી ઉજવવા માટેનો આપણને મોકો મળ્યો છે. અને મહેસાણાની મિટિંગમાં આપણા સર્વદમનભાઈ કહેતા હતા કે હવે પછી ક્યારે મોકો આવશે ને એનું કઈ નક્કી કરું. એટલે આ મોકો આવ્યો છે, એ મોકાને, એ ચેતનાને, વિચારોને ઘર ઘર સુધી પહોંચાડવું છે. મહર્ષિ અરવિંદે ઓગણીસો ને છવ્વીસમાં નવેમ્બર મહિનામાં એકાંત મૌન સાધના માટે પોંડિચેરી આશ્રમમાં ગયા હતા. વાતાવરણને ગરમ કર્યું અને વાતાવરણ ગરમ થયું પછી સત્યાગ્રહ આંદોલનનો એટલો મોટો વેગ આવ્યો કે ન પૂછે વાત. અને એમણે કહ્યું હતું કે અતિ માનસ ચેતનાનું અવતરણ આ ધરતી ઉપર થઈ ચૂક્યું છે. એ કયો દિવસ હતો? ઓગણીસો ને છવ્વીસ વસંત પંચમી, અઢાર જાન્યુઆરી. અવતરણ થઈ ચૂક્યું છે. અને ભાગ્ય અને ભવિષ્ય ઘડવા માટે એક સત્તા, સમર્થ સત્તા આ ધરતી ઉપર અવતરિત થઈ ચૂકી છે. ભાઈઓ બહેનો, એ એનું પ્રતીક આ જ્યોતિ કળશ રથયાત્રા છે. પેલો કરે છે, પેલી કામ કરે છે માટે જ મારે કરવું અથવા તો નથી કરતા એટલે નહીં કરવું, એવું ન વિચારતા. આપણે આપણા વ્યક્તિત્વને પરિષ્કૃત કરવું છે. આપણે આપણા વિચારોને, યુગ સાહિત્યના વિચારોને ઘરે ઘર સુધી પહોંચાડવા છે. અને ત્યાં વાંચજો સંસ્કારો. જન્મદિવસ વિશે વાંચીને હું તો એટલો અચંબામાં પડ્યો કે જન્મદિવસ એ માત્ર સામાન્ય નહીં પણ વ્યક્તિનું વ્યક્તિત્વ ઘડે છે, વ્યક્તિત્વને પરિષ્કૃત કરે છે. નામકરણ સંસ્કારમાં, જન્મદિવસ સંસ્કારમાં જુદા જુદા એના એના ગુરુજીએ કેવા વિચારો મૂક્યા છે, એને આપણે લોકો સુધી પહોંચાડવા છે. અને એના માટે આપણે જાગૃત બનીએ, આપણે જીવંત બનીએ, આપણે પ્રાણવાન બનીએ. અને મારી સૌને એક અપીલ છે કે ગુરુજી એ જ્યારે આપણને દીક્ષા આપી ત્યારે જે ક્રમ આપ્યો હતો એ ક્રમમાં શું ખૂટે છે, આપણે ક્યાં ભૂલા પડ્યા છીએ, આપણે શું એનું આચરણ નથી કરતા, એટલું જ. કારણ કે લિયો ટોલ્સ્ટોય એક વાક્ય કહેતો હતો, લોગ દુનિયા કો બદલને કે લીએ ચલે, લેકિન અપને આપ કો બદલને મેં વો અસમર્થ. ગુરુજીએ આપણને આત્મવિશ્લેષણ આપ્યું છે કે હું ક્યાં ભૂલો પડ્યો છું, હું શું આચરણ નથી કરતો, એ વિશ્લેષણ કરી બ્રહ્મ મુહૂર્તમાં ગુરુજી માતાજીને વંદન કરી અને આપણું જે કામ છે એ ઘર ઘર સુધી કેવી રીતે પહોંચે, જન જન સુધી કેવી રીતે પહોંચે, એના માટે આપણે કટિબદ્ધ બનીએ, દ્રઢ બનીએ અને સંકલ્પવાન બનીએ. સંકલ્પમાં પર્વતના ચટ્ટાન હોય ને એ પણ રાઈ જેવડા બની જતા હોય છે. ગુરુજીનો સંકલ્પ, મનુજ દેવતા બને બને યહ ધરતી સ્વર્ગ સમાન, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા. આ સંકલ્પ સાથે આપણે જોડાઈ જવું છે. ગુરુજીની વાત જીવનમાં ધારણ કરીએ, લોકો સુધી પહોંચાડીએ એ ભાવ સાથે ઓમ શાંતિ શાંતિ શાંતિ.